બોટાદના હડદડ ગામના એક ઈસમને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડતી એસઓજી પોલીસ. બુધવારને સાંજે સાત કલાકે મળતી વિગતો મુજબ બોટાદ એસઓજી પોલીસે દેશી પિસ્તોલ સાથે એક ઈસમની ધરપકડ કરી હતી, જેમાં બોટાદ એસઓજી પોલીસને બાતમી મળી હતી કે કાનિયાડથી કુંડળી ગામ તરફ એક શખ્સ પિસ્તોલ સાથે આવી રહ્યો છે, ત્યારે બોટાદ એસઓજી પોલીસ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની તપાસ કરતા તેની પાસેથી દેશી પિસ્તોલ મળી આવતા પોલીસ દ્વારા તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તેની ધરપકડ કરવામાં આવી હતી અને પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એસઓજી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને રિમાન્ડની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
અ, બોટાદ જિલ્લાની અમારી એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બોટાદ તાલુકાના કાનિયાડ ગામે અ, અમારા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ધાધલને ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી કે એક શખ્સ છે જે હથિયાર લઈને જઈ રહ્યો છે, જે કાનિયાડથી કુંડલી જવાના માર્ગે જતો હતો. તે દરમિયાન તેના કબજામાંથી એક હથિયાર, દેશી હાથ બનાવટની પિસ્તલ જે છે એ કબજે કરી છે અને આર્મ્સ એક્ટ પચીસ વન બી એ મુજબ અ, પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે. અ, જે આ આરોપી છે તેનું નામ છે જયેશભાઈ ઉર્ફે કાળુભાઈ નકુભાઈ ખાચર છે અને મૂળ કાનિયાડના રહેવાસી છે અને જે કારણ જે છે એ હથિયાર રાખવાનું તેની તપાસ તજવીજ ચાલુ છે. રિમાન્ડની તજવીજ ચાલી રહેલ છે, જે દરમિયાન તપાસમાં બહાર આવે આવશે ત્યારે જણાવશું. અ, જે આરોપી છે એની ઉપર અગાઉ પ્રોહિબિશનના બે ગુના નોંધાયેલા છે, અ, જેની આગળ તપાસ તજવીજ ચાલી રહેલ છે.